Panchmahalના ભદ્રાલા ગ્રામ પંચાયતમાં બોગસ લગ્નની નોંધણીનો મામલો. ડેપ્યુટી ડીડીઓએ શહેરા ટીડીઓ પાસે તપાસનો અહેવાલ માંગ્યો. શહેરા ટીડીઓએ લગ્ન નોંધણી રજિસ્ટર સહિતના ફોર્મ કબજે કર્યા. 571 લગ્ન નોંધણીના ડોક્યુમેન્ટની ચકાસણી કરવામાં આવશે. અન્ય તલાટી અને સ્ટાફની મદદથી ડોક્યુમેન્ટની ચકાસણી કરાશે. ડોક્યુમેન્ટની ચકાસણી બાદ ડેપ્યુટી ડીડીઓને અહેવાલ સુપ્રત કરાશે. તલાટી પીએમ પરમારે 100 જેટલી લગ્ન નોંધણી કરી હતી. લગ્ન નોંધણીના ડોક્યુમેન્ટમાં વિસંગતતા આવી છે. જો કે પીએમ પરમાર જ્યાં ફરજ પર હતા ત્યાં પણ તપાસની શક્યતા અત્યારે વર્તાઈ રહી છે. ડેપ્યુટી ડીડીઓની તપાસ બાદ કથિત કૌભાંડમાં વધુ ખુલાસા થઈ શકે છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા નામદેવ પાટીલ પાસેથી. જી નામદેવ.
જે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભદ્રાલા ગ્રામ પંચાયતમાંથી જે કથિત લગ્ન નોંધણીનું કૌભાંડ સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ આ જે ગ્રામ પંચાયત છે, ગ્રામ પંચાયતમાં લગ્ન નોંધણી વધુ પ્રમાણમાં થતી હોવાની સ્થાનિકોને જાણ થઈ હતી અને સ્થાનિકો દ્વારા જે ટીડીઓ છે ટીડીઓને જાણ કરવામાં આવી હતી. ત્યારે ટીડીઓ દ્વારા આ સમગ્ર મામલે તપાસ કરતા આ તલાટી કથિત જે તાત્કાલિક તલાટી છે પીએમ પરમાર દ્વારા 6 મહિનામાં 571 જેટલા લગ્ન નોંધણી કરવાનો સામે આવ્યો હતો. ત્યારે આ હાલ ટીડીઓ દ્વારા આ જે તલાટી છે એ તલાટીને જિલ્લામાં ફેરબદલી કરવામાં આવી હતી. હાલ જે તલાટી છે ઘોઘંબા તાલુકાના ભાનપુરા ખાતે ફરજ બજાવી રહ્યા છે. સમગ્ર મામલે જે લગ્ન નોંધણીનો જે તમામ દસ્તાવેજ છે તે કબજે લેવામાં આવ્યા છે અને આ જે કબજે લેવામાં આવેલા દસ્તાવેજ છે તેની હાલ ચકાસણી કરવામાં આવી છે. તેમાં કેટલી વિસંગતતા સામે આવે તે હવે જોવાનું રહ્યું.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.